પીજીવીસીએલ, એમજીવીસીએલ કે યુજીવીસીએલની નબળી કામગીરીને કારણે ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં તાર લટકતી હાલતમાં હોય છે અને લટકતી હાલતમાં રહેલા તાર પડે છે તો એ તાર જેના પર પડે છે એ વ્યક્તિનો જીવ લેવાઈ જાય છે. અમરેલીમાં આ જ પ્રકારની ઘટના બની, જેના કારણે ગોપાલ ઇટાલિયા એ ખેડૂતની ફરિયાદ ન લેતા પોલીસ કર્મચારી પાસે ગયા હતા અને એમની ફરિયાદ લેવડાવી હતી. અમરેલીની આ ઘટના છે. આવી જ ઘટના છોટાઉદેપુરમાં પણ બની અને આવી જ ઘટના દ્વારકામાં પણ બની. દ્વારકાના સોનાયડી ગામે પણ પીજીવીસીએલના લટકતા કેબલો છે એ પડ્યા, જેના કારણે એક વ્યક્તિનો જીવ ગયો. આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે સવાલ એ થાય છે કે આના માટે જવાબદાર કોણ છે? અમરેલીની ઘટનાની વાત કરીએ, અમરેલીમાં ખેડૂતે અનેક વખત રજૂઆતો કરી હતી અને બે જ દિવસમાં કોઈ અધિકારી કે કોઈ કર્મચારી ફરક્યો નહીં એ વાયરને સરખો કરવા માટે, અને જેની દહેશત હતી એ જ થયું. એ જ પરિવારમાંથી જેણે રજૂઆત કરી હતી એમાંથી એક વ્યક્તિનો ભોગ લેવાયો. દ્વારકામાં પણ આ જ પ્રકારની ઘટના બની. અનેક પ્રકારની રજૂઆતો છતાંય પીજીવીસીએલ, એમજીવીસીએલ કે વીજળી બોર્ડના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે એ ફરકતા નથી અને ત્યાં કામ નથી કરતા. આવી જ ઘટનાઓ પર isudan gadhvi આક્રમક રીતે પ્રતિક્રિયા આપી છે પોતાની. શું કહ્યું છે એમણે, સાંભળીએ.
દ્વારકા જિલ્લાના સોનારડી ગામે બે ખેડૂતોના તાર પડવાથી, પીજીવીસીએલના તાર પડવાથી મૃત્યુ થયું છે. દરબાર સમાજના આશાસ્પદ યુવાનો જ્યારે ખેતી કરી રહ્યા હતા ત્યારે પીજીવીસીએલના નબળા તારના કારણે બે લોકોના જીવ ગયા છે. ભારે રાટી ફેલાઈ ગઈ છે આખા જિલ્લામાં. મુખ્યમંત્રી, ઉર્જા મંત્રીને હું કહેવા માંગુ છું કે તમે અત્યારે કેટલા તાર નબળા છે એ તાર ક્યારેય સારા નાખવાની તસ્દી તમે નથી લીધી, કારણ કે તમારા પરિવારજનો કોઈ ખેતી નથી કરતા. મુખ્યમંત્રી, ઉર્જા મંત્રીને બીજી મારે એક વાત કરવી છે કે તમારે જ્યારે પીજીવીસીએલમાં કોઈ કદાચ લંગરિયું નાખી દે છે ખેડૂત એનો ઊભો પાક બચાવવા, ત્યારે તો આતંકવાદીઓ એમ ધારાના ધારા તમે ઉતારી દો છો અને કેસ ઉપર કેસ ઠોકો છો. ત્યારે તમારી પાસે બસો, ત્રણસો, ચારસો સ્ટાફ આવી જાય છે, પોલીસનો સ્ટાફ આવી જાય છે, પીજીવીસીએલનો સ્ટાફ આવી જાય છે. પણ જ્યારે આ નબળા તાર હોય ને ખેડૂત રાત દિવસ મહેનત કરતો હોય, અને અમે વારંવાર રજૂઆતો કરી છે કે નબળા તાર, નબળા થાંભલાઓની વ્યવસ્થિત તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, ત્યારે તમને સૂઝતું નથી. આજે બે દરબાર યુવાનો મૃત મોતને ભેટ્યા છે ખેડૂતો, કારણ કે એનો ઊભો પાક બચાવવા માટે ખેતીની મહેનત કરી રહ્યા હતા. આ શું થઈ રહ્યું છે ગુજરાતમાં? તમે જુઓ, ખેતી કરતા ખેડૂતો પોતાના ખેતરમાં પણ સરકારની બેદરકારીના કારણે, સરકારની સિસ્ટમની બેદરકારીના કારણે મોતને ભેટે છે. આમની યોગ્ય તપાસ થવી જોઈએ, જે જવાબદાર અધિકારીઓ અને જવાબદાર નેતાઓ એની સામે પગલાં લેવા જોઈએ અને આ ખેડૂતોને યોગ્ય વળતર આપે એવી અમે માંગ કરી રહ્યા છીએ.
આવી ઘટનાઓ પર તમે શું માની રહ્યા છો એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.